ગુજરાત પોલીસે એક જાબાજ પોલીસ અધિકારી ગુમાવ્યાના સમાચાર મળી રહ્યા છે. આ પોલીસ અધિકારી એક આરોપીને પકડવા ગયા હતા. દિલેરી ભર્યું તેમનું કાર્ય હતું, દરમિયાન તેમનું મોત થયું છે. એસએમસીમાં ફરજ બજાવી રહેલા પીએસઆઈ સચિન શર્માનું ભાવનગર નજીક મૃત્યુ થયું છે. ત્યારે કહેવાય છે કે દારૂ પકડવા માટે રાતભર તેમણે વોચ રાખી હતી અને આરોપી નાસી રહ્યા હતા. દરમિયાન તેને પકડવા માટે ગયેલા પીએસઆઈ સચિન શર્માની ભણક આ બુટલેગરોને લાગી ગઈ અને કારનો યુટર્ન વાગ્યો અને યુટર્ન વાગ્યો ત્યારથી જાબાજી ભર્યું કાર્ય શરૂ કર્યું હતું આ પીએસઆઈ સચિન શર્માએ અને તેમનો જીવ ગયો છે. વિગતે વાત કરીએ શું થયું છે આખી ઘટનામાં કે જેમાં એસએમસીના પીએસઆઈ સચિન શર્માનું મોત થયું. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત પોલીસના અધિકારી અને કર્મચારી રાત દિવસ મહેનત કરી અને કેટલાક ભાગતા ફરતા આરોપીઓને પકડવા માટે અને કેટલાક એવા બુટલેગરો કે જે સતત ગુજરાતમાં દારૂ ઘુસાડે છે તેને પકડવા માટે મશક્કત કરતા હોય છે. આ દરમિયાન ક્યારેક બુટલેગર પોલીસને ઉડાવી અને કચડી નાખે છે તો ક્યારેક તેને પકડવા માટે જતા પોલીસ અધિકારીઓ પર હુમલા કરી તેમને ઘાયલ કરે છે. ત્યારે આજે સમાચાર મળ્યા છે કે ભાવનગરમાં એક પીએસઆઈ સચિન શર્મા કે જેઓ સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ હતા તેમને મોતને ભેટવું પડ્યું છે. પણ કેમ તેમનું મૃત્યુ થયું? એવું માનવામાં આવે છે કે એસએમસીના પીએસઆઈ સચિન શર્મા પોતાની ટીમ સાથે ભાવનગર અમદાવાદને જોડતા હાઈવે પર એક કિયા સેલ્ટોસ કે જે સુરત પાસિંગની હોવાનું માનવામાં આવે છે.